ભારતનો એક મોટો વર્ગ ખેતી પર નિર્ભર છે. આ જ કારણ છે કે કેન્દ્ર અને રાજ્ય સરકારો વિવિધ પદ્ધતિઓ અથવા ટેકનિકની શોધ કરતી રહે છે, જેથી કરીને ખેતીને વધુ ઉત્પાદક અને નફાકારક બનાવી શકાય. આ ક્રમમાં ડિજિટલ આઈડી કાર્ડની પહેલ કરવામાં આવી છે. આ આઈડીનો ઉદ્દેશ્ય માત્ર ખેડૂતોને સશક્ત કરવાનો નથી, પરંતુ ડિજિટલ માધ્યમ દ્વારા કૃષિ ક્ષેત્રને વધુ પારદર્શક અને અસરકારક બનાવવાનો પણ છે. સરકારના આ પગલાંથી ખેડૂતોને સરકારી યોજનાઓનો સીધો અને તાત્કાલિક લાભ તો મળશે જ, સાથે સાથે કૃષિ વિભાગને વધુ સારા ડેટા દ્વારા યોજનાઓને યોગ્ય રીતે લાગુ કરવામાં પણ મદદ મળશે. સરકારનું આ પગલું ડિજિટલ કૃષિ ક્રાંતિ તરફ એક મોટું પગલું છે, જે દેશના ખેડૂત સમુદાયને નવી દિશા આપવાનું વચન આપે છે. આવી સ્થિતિમાં ચાલો આ અહેવાલમાં વિગતવાર જાણીએ કે ખેડૂતોનું આ ડિજિટલ આઈડી શું છે અને સરકાર તેને જલ્દી કેમ બનાવવા માંગે છે. ખેડૂતોની આઈડી શું છે? ખેડૂત આઈડી એ 12 અંકોની યુનિક ઓળખ છે, જે દેશના દરેક ખેડૂતને ઇસ્યુ કરવામાં આવશે. આ આઈડી ખેડૂતોની ડિજિટલ ઓળખ તરીકે કામ કરશે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને સરકારી યોજનાઓ અને સેવાઓનો લાભ સરળતાથી અને કોઈપણ સમસ્યા વિના આપવાનો છે. કઈ રીતે કામ કરશે આ આઈડી? pm kisan yojana, પાક વીમા યોજના, સોઇલ હેલ્થ કાર્ડ જેવી વિવિધ સરકારી યોજનાઓનો લાભ મેળવવા માટે ખેડૂતોને આની જરૂર પડશે. આના દ્વારા તેઓ આ યોજનાઓનો લાભ કોઈપણ મુશ્કેલી વિના સરળતાથી મેળવી શકશે. એટલું જ નહીં, આ આઈડીથી ખેડૂતો સરળતાથી કૃષિ લોન, ક્રેડિટ અને આર્થિક મદદ પણ મેળવી શકશે, કારણ કે તેમની ઓળખ સરકારમાં પહેલાથી જ નોંધાયેલ હશે. આ આઈડીને ખેડૂતના જમીનના રેકોર્ડ સાથે પણ લિંક કરવામાં આવશે, જેથી સરકાર જાણી શકે કે ખેડૂત પાસે કઈ જમીન છે અને તેની શું જરૂરિયાત છે. આ યોજનાઓનું યોગ્ય અમલીકરણ પણ સુનિશ્ચિત કરશે.